નમસ્કાર મિત્રો, આજે આ ધરમપુરમાં મહાસભા ભરાણી છે અને ભૂતિયો એટલે કે સૂર્યદેવસિંહ બ્રાહ્મણીના દીકરાને જેણે માર્યો હતો એને લઈ અને રાજ દરબારમાં ઊભા છે. ત્યારે બ્રાહ્મણી કહે છે કે સૂર્યદેવસિંહ, મારા દીકરાને મારનાર કોણ છે? ત્યારે એ બ્રાહ્મણીને આ સૂર્યદેવસિંહ એટલું કહે છે કે તમારા દીકરાને મારનાર બીજું કોઈ નહીં, પરંતુ તમારા જ ગામનો આ પહેરેદાર અને એનો દીકરો છે. ત્યારે બ્રાહ્મણી માનવા તૈયાર નથી અને એ તો કહેવા લાગી કે આ પહેરેદારનો દીકરો અને મારો દીકરો રહ્યા ને એ એકબીજાને સગા ભાઈથી પણ વધારે માને છે અને એકબીજા વગર ક્ષણભર વાર રહી નથી શકતા, તો પછી આવું બને કેવી રીતે? પરંતુ ત્યારે પહેરેદાર અને એનો દીકરો કહે છે કે માડી, તમારી વાત સાચી છે, પરંતુ જંગલમાં કુહાડીઓથી અમારા બંને વચ્ચે હાથાપાઈ થઈ અને એમાં મારી કુહાડી તમારા દીકરાના ગરદને અડી ગઈ અને તમારો દીકરો મોતને ઘાટ ઉતરી ગયો અને આ જ સચ્ચાઈ છે. અને આટલી વાત સાંભળતાની સાથે બ્રાહ્મણી ચોધાર આંસુડે રડી પડી અને દરબારીઓને કહેવા લાગી કે હે મહારાજ, હવે આ બંને પાપીઓને એવી સજા આપો કે મારા દીકરાની આત્માને શાંતિ મળે અને એમને મોતને ઘાટ ઉતારી દો. ત્યારે મહારાજ સૂર્યદેવસિંહને કહે છે કે આ બંને પાપીઓને પકડનાર તમે છો, તો આની સજા તમે આપો. ત્યારે સૂર્યદેવસિંહ પણ કહેવા લાગ્યા, ના મહારાજ, હું સજા ના આપી શકું, પરંતુ આ બ્રાહ્મણીએ એનો દીકરો ખોયો છે, તો આ બ્રાહ્મણી જે કહે ને એ સજા આ પાપીઓને આપણે આપવી જોઈએ. ત્યારે મહારાજ કહે છે કે હે બહેન, તારા દીકરાને મારનાર આ પાપીઓ છે, તો તું જે સજા આપે ને એ સજા અમે આ પહેરેદાર અને એના દીકરાને આપીશું. ત્યારે રડી રહેલી બ્રાહ્મણી કહે છે કે મહારાજ, ખૂનનો બદલો તો ખૂન જ હોય ને, અને જે કુહાડીથી મારા દીકરાનું માથું કાપ્યું છે ને એ જ કુહાડીથી આ પહેરેદારના દીકરાનું માથું કપાવવું જોઈએ અને એ પણ આવતીકાલની વહેલી સવારે. અને મહારાજ, બીજી વાત એ છે કે આ પહેરેદારને પણ મોતને ઘાટ ઉતારી દેવો જોઈએ, કારણ કે એનો દીકરો મારા દીકરાને મારી અને જ્યારે સમગ્ર ઘટના પહેરેદારને કહીને ત્યારે એણે એના દીકરાનો બચાવ કર્યો અને એણે આખા ગામમાં ખોટી વાત કરી કે તમારા દીકરાને કોઈ અજાણ્યા માણસોએ માર્યો છે અને આ વાત છુપાવી છે, માટે એમને પણ મોતને ઘાટ ઉતારી દો. અને એ જ કુહાડીથી આવતીકાલની વહેલી સવારે આ બંને બાપ બેટાનું મોત થાય ને તો હું માનું કે ધરમપુરમાં સાચો ન્યાય થયો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજ ઊભા થઈને કહે છે કે સિપાહીઓ, આ બંને બાપ બેટાને અત્યારે જેલમાં પૂરી નાખો અને એમના ઘરે પહોંચી અને એમના જ ઘરેથી એ જ કુહાડી લઈ અને આવતીકાલની વહેલી સવારે આ સમગ્ર દરબારીઓની સામે આ પહેરેદાર એના દીકરાનું માથું ધડથી જુદું કરી નાખો. આમ કહી અને મહારાજ દરબારમાંથી ચાલ્યા ગયા. અને આ બાજુ બ્રાહ્મણી ચોધાર આંસુડે સૂર્યદેવસિંહના પગમાં પડી અને કહે છે કે સૂર્યદેવસિંહ, ખરેખર તમે મારા આ પાપીને શોધી લીધો. અને પછી તો આખા રજવાડાના માણસો કે ત્યાં ભેગા થયા હતા એ બધા સૂર્યદેવસિંહના નામના જોર જોરથી નારા લગાવવા લાગ્યા. ત્યારે સૂર્યદેવસિંહના ભાઈ મહાદેવસિંહની કાને આ સૂર્યદેવસિંહના નારા પડ્યા અને મહાદેવસિંહ ફરી ગુસ્સામાં આવી ગયા અને ગુસ્સામાં આવી અને પૂછે છે કે હે ભાઈઓ, આપણે હવે શું કરીશું? અને આપણા બધાનું તો કોઈનું નામ આવતું નથી, આપણે છ ભાઈઓ ક્યારેય કોઈ આપણા નામના નારા પણ લગાવતું નથી. અને જુઓ આ સૂર્યદેવસિંહ કે અત્યારે હજી તેમની ઉંમર આવડી છે તો પણ આ સમગ્ર પ્રજા એમના નામના નારા લગાવે છે. અને જો આમને આમ ચાલતું રહ્યું ને તો મોટા થયા પછી મહારાજ આપણને છમાંથી કોઈને મહારાજ નહીં બનાવે, પરંતુ આ સૂર્યદેવસિંહને મહારાજ ઘોષિત કરી દેવામાં આવશે અને આપણે એમના હાથ નીચે કામ કરીશું ને તો આપણી લાજ જશે. ત્યારે આટલી વાત સાંભળી અને આ છ એ છ ભાઈઓ ભેગા થયા અને મહાદેવસિંહને કહે છે કે તો બોલો ભાઈ, હવે તમે કહો એમ આપણે કરીએ. અને જો આમને આમ ચાલશે ને તો ખરેખર આ પ્રજા સૂર્યદેવસિંહને રાજા માની બેસશે અને મહારાજ પણ આ પ્રજાનું કહેવું જ માને છે અને પ્રજા કહેશે એને મહારાજ ઘોષિત કરી દેશે. માટે હવે આપણે કાંઈક યુક્તિ તો કરવી પડશે. અને આમ મિત્રો, આ સૂર્યદેવસિંહના છ ભાઈઓ છે એ પોતે હવે આ સૂર્યદેવસિંહના વિરુદ્ધ ષડયંત્રો રચવાનું શરૂ કર્યું છે. અને હજી તો નાની 12-12 વર્ષની ઉંમર છે, એમ છતાં પણ સૂર્યદેવસિંહને અત્યારથી પાડવાની તેઓ કોશિશમાં લાગી ગયા છે. અને આમ કરતાં કરતાં આજની રાત પડી ત્યારે સૂર્યદેવસિંહ જેલખાનાના બધા જ કેદીઓને તપાસ કરવા માટે નીકળ્યા છે. ત્યારે તેઓ રાતના સમયે ચાલતા ચાલતા પેલા જેલખાનામાં પહોંચ્યા. ત્યાં પેલો પહેરેદાર અને એનો દીકરો એકબીજાને બાથ ભીડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે. ત્યારે એમનો અવાજ આ સૂર્યદેવસિંહ સાંભળે છે. ત્યારે પહેરેદાર એટલું કહે છે કે દીકરા, હવે ભૂલ તે કરી છે એની સજા તો ભોગવવી જ પડશે ને. અને આમ વાતો થઈ રહી છે ત્યારે સૂર્યદેવસિંહ ત્યાં પહોંચે છે અને ત્યાં તો પહેરેદાર સૂર્યદેવસિંહને જોઈને કહે છે કે સૂર્યદેવસિંહ, તમે ખોટા છો અને તમે મને એમ કહ્યું હતું કે મને જો સચ્ચાઈ કહેશો તો હું તમને બચાવી લઈશ, તો પછી તમે મને કેમ ના બચાવ્યો? અને જે થયું છે ને એ તો ભૂલમાં થઈ ગયું છે અને નાદાન બુદ્ધિમાં થયું છે, પરંતુ તમારામાં તો બુદ્ધિ છે, તમે મારા દીકરાને કેમ નથી બચાવતા? અરે મને પહેલાં કહ્યું હોત ને તો મારા દીકરાનું ખૂન હું મારા ઉપર કબૂલી લેત, પરંતુ આ મારા દીકરાને હું બચાવી લેત, પરંતુ તમારા ઉપર વિશ્વાસ કરી અને મેં ખૂબ મોટી ભૂલ કરી છે.
ત્યારે આટલી વાત સાંભળીને સૂર્યદેવસિંહને પણ લાગી આવ્યું અને કહે છે કે આ કેદીની વાત તો સાચી છે. મેં પહેરેદારને વચન આપ્યું હતું કે જો તું સાચું કહેશે તો હું તને બચાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ, માટે મારે એને બચાવવાની કોશિશ તો કરવી જ પડશે. અને આમ પછી તો સૂર્યદેવસિંહ કાંઈ પણ બોલ્યા વગર ત્યાંથી ચાલી નીકળ્યા અને ફરી પાછા ઘોડે સવાર થઈ અને ચાલતા ચાલતા પોતાના રજવાડાના એ જ ગામમાં પહોંચ્યા કે જ્યાં બ્રાહ્મણી રહેતી હતી. અને ત્યાં પહોંચ્યા બ્રાહ્મણીના ઘરે અને બહારથી દરવાજો ખખડાવ્યો. ત્યારે બ્રાહ્મણી દરવાજો ખોલે છે અને જુએ છે તો સૂર્યદેવસિંહ. ત્યારે કહે છે કે રાજકુમાર આવી ગયા, અરે આવો આવો. અને આજે હું ખૂબ જ ખુશ છું, કારણ કે મને વિશ્વાસ નહોતો આવતો કે તમે મારા દીકરાના ખૂનીને પકડી શકશો, પરંતુ તમે મારા દીકરાના ખૂનીને પકડી અને ખૂબ જ મોટું કામ કર્યું છે. માટે આ ગરીબ બ્રાહ્મણી તમને કાંઈ આપી તો શકતી નથી, પરંતુ હે દીકરા, આજે એક માં તને એટલો આશીર્વાદ આપે છે કે મેં આજ દિવસ સુધી મારા હાથેથી જેટલા પણ પુણ્ય કર્યા હશે ને એ બધા જ તારા નામે થઈ જજો અને તું ખૂબ જ આગળ વધે અને તારું નામ એટલું વધે કે યુગો યુગો સુધી તારું નામ અમર થઈ જાય. ત્યારે આ સૂર્યદેવસિંહ કહે છે કે હે માડી, તમારી વાત તો ઠીક છે, પરંતુ હું તમારી પાસે એક વાત લઈને આવ્યો છું. અને હે માડી, તમને તો ખબર જ છે કે જ્યારે કોઈ પોતાનો આપણાથી દૂર થાય ને ત્યારે કેટલી પીડા થાય છે. ત્યારે બ્રાહ્મણી કહે છે કે દીકરા, એ વાત તો મને બરાબર ખબર છે, કારણ કે મેં મારા દીકરાને ખોયો છે અને મારા સાત ખોટનો એકનો એક દીકરો જ્યારે મારી સામું એને અગ્નિ સંસ્કાર થતા હતા ને એ દ્રશ્ય મારી જીવનનું સૌથી મોટું દુઃખદાયી હતું. એના ગયા પછી હવે મારું જીવન એક મૃત્યુ સમાન છે. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે માડી, તમને એક વાત કરું તો તમે માનશો? ત્યારે કહે છે કે દીકરા, તારી વાત કેમ ના માનું, તું બોલતો ખરા. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે માડી, તમે પેલા પહેરેદારના દીકરાનો જીવ બચાવી લ્યો, કારણ કે ભૂલમાં બંને દીકરાઓ વચ્ચે સામસામા હાથાપાઈ થઈ હતી અને કુહાડીના ઘા બંને બાજુથી થયા હતા. અને એ તો એવું થયું કે પહેરેદારના દીકરાએ તમારા દીકરાને મારી નાખ્યો, પરંતુ કદાચ હે માડી, જો કદાચ તમારા દીકરાએ પહેરેદારના દીકરાને મારી નાખ્યો હોત અને પછી આ પહેરેદારે તમારા દીકરાને આવું મોત માગ્યું હોત તો શું તમે સહન કરી શકોત? ત્યારે બ્રાહ્મણીની આંખમાં આંસુ આવ્યા અને કહે છે કે હે સૂર્યદેવસિંહ, તમારી વાત તો સાચી છે. કદાચ એવું બન્યું હોત ને અને મહારાજે મારા દીકરાને એ જ કુહાડીથી કાપવાની વાત કરી હોત ને તો હું તો એને સજા થાય એ પહેલાં મોતને ઘાટ ઉતરી જાઉં, પરંતુ આવું દુઃખ મારાથી સહન ના થાય.
ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે તો માડી, હવે જે થવાનું હતું એ થઈ ગયું છે અને પહેરેદારનો દીકરો પણ તમને માં જ માનતો હતો અને તમે પણ એને તમારા દીકરાની જેમ વહાલથી મોટો કર્યો છે, તમારા હાથેથી એને ઘણીવાર જમાડ્યો છે, તો માડી તમે એનો ગુનો માફ કરી દો અને કદાચ તમારે સજા આપવી હોય તો નાની મોટી સજા આપો, કારણ કે એક દીકરો તો ગયો છે અને હવે બીજો દીકરો જશે ને, તો માડી આ ગામના સમગ્ર માણસો તમને પણ ખૂની જ કહેશે, કારણ કે માડી તમે પણ મોતના બદલે મોત જ માગ્યું છે, એટલા માટે તમે પણ એટલા જ ગુનેગાર બનશો. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તો હે સૂર્યદેવસિંહ, તમે જ મને કહો હું શું કરું? ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે તમે એને માફ કરી દો અને મહારાજને કહી દો કે આ દીકરાને હું એવી સજા આપવા માંગુ છું કે તે મારા દીકરાની જેમ રહે. મારો દીકરો જેવી રીતે મારી સેવા કરતો હતો અને મારું ગુજરાન ચલાવતો હતો એ બધું જ કામ હવે આ પહેરેદારનો દીકરો કરે. ત્યારે બ્રાહ્મણી કહેવા લાગી કે સૂર્યદેવસિંહ, તમે મારી આંખો ઉગાડી નાખી છે અને મને મંજૂર છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ સૂર્યદેવસિંહ કહે છે કે તો અત્યારે હું જાઉં છું અને આવતીકાલે પેલા પહેરેદાર અને એના દીકરાને મોતને ઘાટ ઉતારી દઈએ ને એ પહેલાં તમે પહોંચી જજો. અને આટલું કહી અને રાત્રે સૂર્યદેવસિંહ પહોંચી ગયા પોતાના મહેલે. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે આખાએ રજવાડાના માણસો આજે સવારથી ભેગા થઈ ગયા છે, કારણ કે આજે પહેરેદાર અને એના દીકરાને મોતને ઘાટ ઉતારવાના છે. ત્યારે આટલી ઘટના જોવા માટે આખું એ રજવાડું અને એના માણસો આવેલા છે. અને એવા જ સમયે આ બ્રાહ્મણી પણ ત્યાં આવે છે અને હવે પેલા બંને ગુનેગારોને પકડી અને એમના માથા હવે ત્યાં નીચે મૂકી દેવામાં આવ્યા છે. અને હવે બંને પહેલવાનો હાથમાં કુહાડી લઈ અને એમના મસ્તક કાપવાની તૈયારી છે. મહારાજ પણ ત્યાં આવ્યા છે, સૂર્યદેવસિંહ પણ ત્યાં આવી ગયા છે. અને જેવી કુહાડી હવામાં ઊંચી કરી અને જેવું આની ગરદન કાપવા ગયા ત્યાં તો બ્રાહ્મણી આવીને રોકી રાખે છે અને કહે છે કે રોકાઈ જાઓ મહારાજ, મારે આ પહેરેદાર અને એમના દીકરાના મોતનું ગુનેગાર નથી બનવું. અરે એમને સજા મારો રામ આપશે, પરંતુ હવે હું જે સજા કહું ને એ સજા એમને આપો. અને હું એમ કહેવા માગું છું કે આ પહેરેદારનો દીકરો મારા દીકરાની જેમ મારા ઘરે રહે, મારું ગુજરાન ચલાવે અને મારી સેવા કરે, એમાં જ હું રાજી છું, મારે એને મરવા નથી દેવો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા. પહેરેદાર પણ હરખમાં રડી પડ્યો અને પેલો દીકરો દોડી અને આ બ્રાહ્મણીના પગમાં જઈ અને પગ પકડીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો અને કહે છે કે હે માડી, આજે ખરેખર તમે મારી આંખો ઉઘાડી નાખી અને હું તમને વચન આપું છું કે મેં મારી સગી માની સેવા નથી કરીને અને તમારા સગા દીકરાએ તમારી સેવા નથી કરીને, એનાથી પણ અધિક તમારા સગા દીકરાની જેમ જો તમારી સેવા કરી અને જો તમારી સાથે ના રહું તો હું પણ આજથી તમારો દીકરો નહીં. અને આમ આટલું કહી અને આ બ્રાહ્મણીનો ખોયેલો દીકરો આજે એને પાછો મળી ગયો હોય એટલો આનંદ એને થયો. અને પહેરેદાર પણ પગમાં પડીને માફી માગવા લાગ્યો કે હે માડી, અમને માફ કરી દો, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે. ત્યારે બ્રાહ્મણી કહેવા લાગી કે ભૂલ તો મારાથી થઈ હતી અને સુધારવાવાળા આ સૂર્યદેવસિંહ છે અને આવો ન્યાય કરનાર અને તમને આવી સજામાંથી મુક્ત કરનાર બીજું કોઈ નહીં પરંતુ આ સૂર્યદેવસિંહ છે. માટે માફી એમના પગમાં જઈને માગો કે એમણે રાતોરાત મને સમજાવી અને તમને જીવન દાન આપ્યું છે. ત્યાં તો પહેરેદાર અને એનો દીકરો સૂર્યદેવસિંહના પગમાં જઈને પડી જાય છે. અને આટલી વાત સાંભળતાની સાથે તો આ સમગ્ર દરબારીઓ અને આ આખા રજવાડાના માણસોને ખબર પડી જાય છે કે સૂર્યદેવસિંહે આજે ગુનેગારોને તો પકડ્યા, પરંતુ એમને મોતની સજા અપાવી અને પાછા એમને મોતના મુખમાંથી બચાવી પણ લીધા અને ઇજ્જતભેર આજે એમને અહીંયાથી એમના જ ગામમાં પાછા મોકલી દેવાના છે. અને જ્યારે આવી બધી વાત એમને ખબર પડી ત્યાં તો ફરી પાછા સૂર્યદેવસિંહના નારા આખાય રજવાડામાં લાગવા લાગ્યા અને આખા દરબારમાં સૂર્યદેવસિંહના નારા લાગી રહ્યા છે. બહાર ઊભેલી સમગ્ર પ્રજા પણ સૂર્યદેવસિંહના નામના જોર જોરથી નારા લગાવી રહી છે. ત્યારે ફરી પાછા સૂર્યદેવસિંહના ભાઈ મહાદેવસિંહના કાને ફરી પાછા આ પ્રજાના મોઢેથી સૂર્યદેવસિંહના નામની જય જયકાર સાંભળવા મળી. ત્યાં તો મહાદેવસિંહને અપાર ગુસ્સો આવ્યો, ગુસ્સાથી લાલ પીળા થઈ ગયા અને આવું બધું હવે એમનાથી સહન થતું નથી. અને પછી સૂર્યદેવસિંહના ભાઈ મહાદેવસિંહ અને એમના બીજા 5 ભાઈઓ મળી અને જે ષડયંત્ર રચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.